પાટણ જિલ્લા કાર્યાલય ખાતેથી સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા દર 6 વર્ષે સભ્ય સદસ્યતા નોંધણીની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે વર્ષ 2024ના ભારતીય જનતા પાર્ટીના સભ્ય સદસ્યતા નોંધણીનો પ્રારંભ ગતરોજ પ્રદેશ ભાજપ દ્વારા અમદાવાદ ખાતેથી કરવામાં આવ્યો હતો, જેમાં જેપી નડ્ડાએ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ભારતીય જનતા પાર્ટીના સભ્ય સદસ્યતા તરીકે નામકરણ ફોર્મ ભરીને આ સભ્ય સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના સભ્ય સદસ્યતા પાટણ જિલ્લામાં આજરોજ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પાટણના સાંસદ ભરતસિંહ ડાભીની સભ્ય સદસ્યતા નોંધણી જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર દ્વારા કરીને જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સભ્ય સદસ્યતા અભિયાનનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લામાં 3 લાખ સભ્યોને ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનાવવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો હોય, જે ટાર્ગેટને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ સફળ રીતે પરિપૂર્ણ કરશે તેવો આશાવાદ પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ પત્રકારો સમક્ષ વ્યક્ત કર્યો હતો. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી પાટણ જિલ્લા ભાજપના સભ્ય સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં પ્રારંભ પ્રસંગે સાંસદ ભરતસિંહ ડાભી, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, પાટણ જિલ્લાના પ્રભારી જગદીશભાઈ પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ, જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ, રમેશભાઈ સિંધવ, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર સહિત ભાજપના અપેક્ષિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.